પહેલો પ્રશ્ન, આત્મનિર્ભરતાના વિચારને સ્પષ્ટ કરતો શ્લોક શ્રી ભગવદ્ ગીતાના કયા અધ્યાયમાં સમાવિષ્ટ છે? જવાબ આવશે ઓપ્શન એ, અધ્યાય 6. એના પછીનો બીજો પ્રશ્ન, સ્થળ અને તેની વિશેષતાઓની બાબતમાં નીચેનામાંથી કઈ જોડી યોગ્ય છે? જવાબ આવશે ઓપ્શન બી, 1 અને 3 બંને. એના પછીનો પ્રશ્ન, ફાર્માસ્યુટિકલ્સ પ્રોડક્ટ્સની દેશની કુલ નિકાસમાંથી ખાલી જગ્યા ભાગની નિકાસ ગુજરાતમાં થાય છે. જવાબ આવશે ઓપ્શન સી, ત્રીજા ભાગની. એના પછીનો પ્રશ્ન, વિકસિત ગુજરાત વિકસિત ભારત કાર્યક્રમ દરમિયાન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યમાં કેટલા અમૃત રેલવે સ્ટેશનો બની રહ્યા છે તેવું જણાવેલું છે? જવાબ આવશે ઓપ્શન ડી, 87. એના પછીનો પ્રશ્ન, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં ખાલી જગ્યાના હાંસલપુર ખાતેથી મારુતિ સુઝુકીના ઇલેક્ટ્રિક વાહન ઈ વિટારાને લીલી ઝંડી આપી હતી. જવાબ આવશે ઓપ્શન સી, અમદાવાદ. એના પછીનો છઠ્ઠો પ્રશ્ન, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કયા દેશને 20 વર્ષ અગાઉ શરૂ કરેલા વાઇબ્રન્ટ ગુજરાત સમિટના સમયનો ગુજરાતનો મહત્વનો ભાગીદાર ગણાવ્યો છે? જવાબ આવશે ઓપ્શન ડી, જાપાન. એના પછીનો સાતમો પ્રશ્ન, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાલુકા મથક હોય અને નગરપાલિકામાં ભળી ન હોય તેવી ગ્રામ પંચાયતોનો સર્વાંગી વિકાસ કરીને તેને શહેરી તર્જ ઉપર વિકસાવવા માટે મુખ્યમંત્રીએ કઈ યોજના લોન્ચ કરી? જવાબ આવશે ગ્રામોત્થાન, ઓપ્શન એ. એના પછીનો પ્રશ્ન, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય ગ્રામ વિકાસ સંસ્થાના પ્રથમ ન્યૂઝ લેટરનું વિમોચન કર્યું, તેનું નામ શું છે? જવાબ આવશે ઓપ્શન બી, સડ ન્યૂઝ લેટર. એના પછીનો નવમો પ્રશ્ન, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખાલી જગ્યા એવોર્ડ્સના ગુજરાતમાં આયોજન માટે પ્રવાસન નિગમે એમઓયુ કર્યા છે. જવાબ આવશે ઓપ્શન એ, ફિલ્મફેર એવોર્ડ. તેના પછીનો પ્રશ્ન, સહકાર નીતિ 2025 અંતર્ગત કયા વર્ષ સુધીમાં જીડીપી સહકાર ક્ષેત્રનું યોગદાન ત્રણ ગણું વધારવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે? જવાબ આવશે ઓપ્શન એ, 2034. એના પછીનો પ્રશ્ન, જીએઆરસીના ચોથા અહેવાલમાં જિલ્લા આયોજનના બજેટમાં આગામી 5 વર્ષોમાં વાર્ષિક કેટલા કરોડનો વધારો કરવાની ભલામણ કરી છે? જવાબ આવશે ઓપ્શન એ, 10,000 કરોડ. એના પછીનો 12મો પ્રશ્ન, નીચેનામાંથી કયા મંદિરના ટ્રસ્ટે આંગણવાડીના બાળકો માટે આગામી એક વર્ષમાં 7 લાખ લાડુ પ્રસાદ વિતરણનો સેવા પ્રારંભ શરૂ કર્યો છે? જવાબ આવશે ઓપ્શન સી, સોમનાથ.
એના પછીનો 13મો પ્રશ્ન, ઉમા વન મહોત્સવના રાજ્યવ્યાપી પ્રારંભ બાબતે નીચેનામાંથી કયા વિધાન સત્ય છે? જવાબ આવશે ઓપ્શન સી, એ અને 1 અને 2 બંને. એના પછીનો પ્રશ્ન, ગુજરાતના કયા સ્થળે ભારતની પ્રથમ end to end outsource semiconductor assembly and test ફેસિલિટીનો પ્રારંભ થયો છે? જવાબ આવશે ઓપ્શન ડી, સાણંદ. એના પછીનો 15મો પ્રશ્ન, વિકસિત ગુજરાત વિકસિત ભારત કાર્યક્રમમાં નીચેનામાંથી કયા જિલ્લાઓને કુલ 5477 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી છે? જવાબ આવશે ઓપ્શન ડી, 1, 2 અને 3. એના પછીનો પ્રશ્ન, ગુજરાતના ત્રણ સરપંચને નવી દિલ્હીના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીમાં વિશેષ અતિથિ તરીકે આમંત્રણ મળ્યું હતું. આ ત્રણ પૈકી મહિલા સરપંચ નીચેનામાંથી કયા ગામના છે? જવાબ આવશે ઓપ્શન એ, ભીમાસર, કચ્છ. એના પછીનો 17મો પ્રશ્ન, નીચેનામાંથી કયા જિલ્લામાં આવેલ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપનો શુભારંભ થયો છે? જવાબ આવશે ઓપ્શન બી, અમદાવાદ. એના પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક્સનું આયોજન કરવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન ડી, તરણેતરનો મેળો. એના પછીનો 19મો પ્રશ્ન, 91 લાખ વૃક્ષોનું વાવેતર કરીને વૃક્ષારોપણમાં ગુજરાતમાં પ્રથમ સ્થાનમાં કયા જિલ્લાએ પ્રાપ્ત કર્યું છે? જવાબ આવશે ઓપ્શન એ, બનાસકાંઠા. એના પછીનો 20મો પ્રશ્ન, બંદીવાન બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે નીચેનામાંથી કઈ યોજના 15 ઓગસ્ટ 2025ના રોજ લોન્ચ કરવામાં આવી છે? જવાબ આવશે ઓપ્શન એ, વિકાસ દીય. આવી જ રીતે કરંટ અફેર અને ગુજરાત સરકારની ભરતીના વીડિયો જોવા માટે અમારી Gk Update ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.